નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
વડોદરા શહેરમાં છેલ્લા ઘણા વર્ષ ઉપરાંતથી વસતા રાયકા રબારી દેવાસી સમાજ દ્વારા વાઘોડિયા રોડ સ્થિત આવેલ નવગ્રહ મંદિર ખાતે પરંપરાગત ગેર નૃત્યનું આયોજન કરવામાં આવે છે. દેશભરમાં હોળી ધૂળેટી પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવતી હતી અને હોળી ધૂળેટી પર્વની વિશેષતા એ રહી છે કે સમાજના તમામ વર્ગો એક સરખા ઉલ્લાસથી એકતાના રંગમાં રંગાઈ જાય અને એમાંય ખાસ કરી રાજસ્થાનમાં હોળી ધૂળેટીના પર્વનું વિશેષ મહત્વ હોય. વડોદરામાં રહેતા રાયકા રબારી દેવાસી સમાજ સમુદાય ગેર નૃત્ય દ્વારા પરંપરાગત રંગોનો પર્વ હોળી ધૂળેટી મનાવ્યો. વાઘોડિયા રોડ સ્થિત આવેલા નવગ્રહ મંદિર ખાતે ગેર નૃત્યનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં રાયકા રબારી દેવાસી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આયોજકો દ્વારા વધુ માહિતી આપવામાં આવી.
रायका रबारी देवासी समाज राजस्थानी, जिन्होंने भव्य गेर का आयोजन रखते हैं और उसके अंदर माता बहनों की ओर से गीतों की भाव रखते हैं और डांडिया रास जो हमारे राजस्थान की संस्कृति है और उसके अंदर हमारा फाग जो राजस्थान में माना हुआ है, वो फाग की आपको दो कड़ी सुनाऊं। अरे होली आई रे, होली रो त्योहार एड़ो आयो रे, होली आई रे। ए होली थारो रंग सुरिंगो राजस्थानी सोवे ओ, होली थारो रंग सुरिंगो राजस्थानी सोवे ओ। ओ होली थारा गेरिया गुजरात वसिया रे, होली आई रे, अरे होली आई।
આ પ્રોગ્રામ તમે કઈ જગ્યા રાખેલો?
आ वाघोडिया रोड नवग्रह मंदिर, हनुमान जी मंदिर। मैं भजन गायक धनराज देवासी, बड़ौदा।
રબારી દેવાસી રાયકા સમાજ, રાજસ્થાન.
હા, શું શું કહેશો?
આ ગેરનો પ્રોગ્રામ મારે કમસે કમ 15-20 વર્ષથી રાખીએ છીએ. અમારે રાષ્ટ્રીય અધ્યક્ષ ખેમરાજભાઈ દેસાઈ ચાલુ કરીને એ ચાલુ કર્યું હતું એમની હાજરીમાં 2000 2005માં. એને તે અમે રનિંગ કરીએ છીએ અને આ ગેરનું આયોજન કરીએ છીએ. હોળીનું અમારે હિન્દુ શાસ્ત્ર પ્રમાણે લેડીઝનું નાચ ગાયનનું એ બધું હોળીનો પ્રોગ્રામ કરીએ છીએ.
શું મેસેજ આપશો તમારી સમાજને તમે?
બસ, સમાજ તો મેસેજ તો એ જ, અમે આ દર વર્ષે કરીએ છીએ. બીજા બધા લોકો જે છે એ બી એમાં આનંદ માણવા આવે છે અને બધો પ્રોગ્રામ રાખીએ છીએ.
કઈ જગ્યા પ્રોગ્રામ રાખો?
હા,
આ પ્રોગ્રામ તમે કઈ જગ્યા રાખો?
આ હનુમાનજી મંદિર, હાઈવે, નેશનલ હાઈવે નંબર 8.
અમારો દેવાસી સમાજ છે, રાજસ્થાન રબારી સમાજ. ઓર એ ધૂળેટીનો પ્રોગ્રામ છે, હોળી ધૂળેટીનો, અને આ ગેરનો પ્રોગ્રામ રાખીએ છીએ અમે દર વર્ષે અને આ વર્ષે બી રાખેલો છે. અને પૂરી સમાજના બધા લોકો આવે છે અને લેડીઝ બી આવે છે, ગાન નાચ ગાન બી કરે છે અને દાંડિયા ગેર બી નાચે છે. જે ગુજરાતીમાં આપણે ગરબાના દાંડિયા હોય ને, એ રીતના અમારા મોટા દાંડિયા હોય, એટલે લાકડીઓ લાંબી લાંબી, એ રીતે નાચીએ છે.
આ પ્રોગ્રામ કઈ જગ્યાએ રાખવામાં આવે?
આ આપણે વાઘોડિયા રોડ પર નવગ્રહ હનુમાન મંદિર રાખેલો છે.
કેટલા વખતથી આ પ્રોગ્રામ રાખવામાં?
આ મારા 15-20 વર્ષથી આ પ્રોગ્રામ ચાલે છે, દર વર્ષે કરીએ છીએ અમે.
શું નામ છે આપણું?
મલારામ દેવાસી, દેવાસી સમાજ.